હવે અલ્પેશભાઈ રજૂ કરશે.
આપણે સૌ જાણીએ છીએ કે પચીસ જાન્યુઆરીએ રાષ્ટ્રીય મતદાર દિવસ ગયો, પણ એ માત્ર મતદાર દિવસ એક પ્રચાર તરીકે ગયો. ના કોઈ પાર્ટીએ યા ના પછી કોઈ બીજા સરકારી તંત્રએ પણ મતદારને જાગૃત કરવાનું કાર્ય કર્યું. સરદાર વલ્લભભાઈ પટેલ વલ્લભભાઈ પટેલ સુધી સીમિત કરમસદ થઈ શકે, પણ જ્યારે એમને સરદારનું બીરું મળ્યું ત્યારથી એ સમગ્ર દેશના અને રાષ્ટ્રના સરદાર રહ્યા છે. અલગ અલગ જાતિ, અલગ અલગ ધર્મના સરદાર રહ્યા છે. અને જ્યારે એ સરદાર રહ્યા હોય તો આજે જે આ આખી મુહિમ પચીસ જાન્યુઆરીએ જે કમિટીએ નક્કી કર્યું હોય અને આજે સત્યાવીસ તારીખે ડિક્લેરેશન કરે છે કે આ દેશમાં અગર કોઈ પરિવર્તન લાવી શકે તો એ કોઈ પણ રાજકીય પાર્ટી નહીં, પણ આ દેશનો મતદાતા લાવી શકે છે. આજે સરદાર સંકલ્પ સમિતિનું જે આહવાન છે એ સૌથી મોટી આ સરદારની ભૂમિ કરમસદમાંથી આપ સૌ પત્રકાર મિત્રો જાણો છો અને અત્યારે જોઈ રહ્યા છો, આપની કલમની તાકાતથી લખજો કે સમગ્ર દેશમાં અને વિશ્વમાં પહેલીવાર આવું કોઈ સંગઠન દ્વારા થયું છે કે અલગ અલગ પાર્ટીનો વિચારક મતદાતા હોય યા અલગ અલગ પાર્ટીનો પદાધિકારી હોય, પરંતુ એ આઈ અને પોતાના ખમીર અને જમીર સાથે બોલે છે કે હું મતદાર છું, ખોટું થશે તો ચલાવીશ લઈશ નહીં અને બોલીશ. આ જ સરદારના ગુણ છે અને એ વાતને લઈને અમે ચાલ્યા છીએ. પાર્ટી કોઈ પણ હોઈ શકે, પક્ષ કોઈ પણ હોઈ શકે, વિચારધારા કોઈ પણ હોઈ શકે, પણ એમાં નૈતિકતા, એમાં નિડરતા અને એમાં સન્માનભેર જીવન ના હોય તો હું કહી શકીશ કે સૌથી મોટો મૂર્ખ, પાગલ અને ગુલામ અને હિંસક જ વ્યક્તિ હોઈ શકે. વિચારધારા સત્યથી પર ના હોવી જોઈએ, વિચારધારા અખંડતાથી પર ના હોવી જોઈએ, વિચારધારા એકતાથી પર ના હોવી જોઈએ અને વિચારધારા પોતાના સન્માનથી વધારે ના હોવી જોઈએ એવું હું માનું છું. ને આજે સરદાર સંકલ્પ સમિતિના આહવાનને રાખી ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, આમ આદમી હોય યા પછી અલગ કોઈ પણ વિચારધારાનો વ્યક્તિ હોય, આજે હાકલ કરે છે કે હું છું સરદાર અને મેસેજ લઈને નીકળ્યા છે. આપ મીડિયાવાળા આપના કલમની તાકાતથી અમારો અવાજ ગુજરાત અને દેશ સુધી પહોંચાડજો. એક એક મતદાર જો એના હક માટે બોલશે, હજારો માથા હોઈ શકે છે, પણ એ હજારો એક એક માથા જો સરદાર બનશે તો હું માનું છું ના એ ભૂખમરાથી મરશે, ના એ ગરીબીથી મરશે, ના એ શિક્ષણ વગર મરશે, ના એ બેરોજગારી વગર મરશે, ના એ મોંઘવારીથી મરશે.
હા, ફોન કરતો.
એટલે અમે આજે સંકલ્પ લીધો છે. આજે એની કમિટી પણ હું હમણાં ડિક્લેર કરું છું, પણ અમારો સંકલ્પ છે હરેક મતદાર સરદાર છે, એના અધિકાર માટે બોલશે. એ સ્ટેડિયમ હોય, એ એરપોર્ટ હોય, એ મધ્યપ્રદેશ હોય યા એ પછી કોઈ પણ મહાપુરુષ હોય, પચીસ વર્ષનો યુવાન ફાંસીએ ચડ્યો હોય યા પછી સરદારની હાકલથી આત્માનો અવાજ ઉઠાઈને અવાજ ઉઠાવતો હોય, એ તમામ મતદારો પોતે જઈને પોતાના પક્ષમાં વાત રજૂ કરશે કે તમે ખોટા છો, જેનું પણ સન્માન લેશો એ સન્માન આપવું પડશે. એના સાથે આ ડિક્લેરેશન છે. એક એક મતદાનને જાગૃત કરાવવાનું અભિયાન આજે અધ્યક્ષ અને આખી ટીમે અહીંયા નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં ગુજરાત અને ભારતના ખૂણા ખૂણામાં જઈ અમારો સંપૂર્ણ પ્રયત્ન રહેશે કે દરેક વ્યક્તિનું જમીર, દરેક વ્યક્તિનો અવાજ, દરેક વ્યક્તિનો વિચાર એ બુલંદ થાય અને બોલતો થાય. એ સાથે હું આજે આણંદ જિલ્લામાં જે સરદાર સંકલ્પ સમિતિની રચના થઈ છે, જે યોદ્ધાઓ તૈયાર થયા છે, જે સરદારો તૈયાર થયા છે, એ તમામ સરદાર વિચારકોને આજે હું અહીંયા જાહેર કરું છું. મહર્ષિભાઈ ઉલ્લાસભાઈ પટેલ આણંદ જિલ્લા પ્રમુખ તરીકે એમની નિયુક્તિ કરવામાં આવે છે. રાજુભાઈ તાંત્રિક મોગરી એમની ઉપપ્રમુખ આણંદ જિલ્લા તરીકે નિમણૂક કરવામાં આવે છે. શૈલેષભાઈ પટેલ ચાંગા આણંદ જિલ્લા મહામંત્રી તરીકે નિમણૂક કરવામાં આવે છે. આશીષ પટેલ રાસ એમની આણંદ જિલ્લા મંત્રી તરીકે નિમણૂક કરવામાં આવે છે. હિતેશભાઈ પટેલ સોજિત્રા આણંદ જિલ્લા મીડિયા સેલ તરીકે એમની નિમણૂક કરવામાં આવે છે. દીપાલીબેન ઉપાધ્યાય આણંદ જિલ્લા મહિલા પ્રમુખ તરીકે એમની નિમણૂક કરવામાં આવે છે. હર્ષાબેન પટેલ આણંદ જિલ્લા મહિલા ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવે છે. ઇકબાલભાઈ બાકરોલ આણંદ જિલ્લા લઘુમતી સેલ તરીકે નિમણૂક કરવામાં આવે છે. મહેબૂબભાઈ યુસુફભાઈ રાણા આણંદ જિલ્લા લઘુમતી પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવે છે. હરીશભાઈ ગોરધનભાઈ ઠાકોર આણંદ જિલ્લા ઓબીસી પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવે છે. ગોવિંદભાઈ ઠાકોર આણંદ જિલ્લા ઓબીસી ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવે છે. શંભુભાઈ પટેલ આંકલાવ તાલુકા પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવે છે. વિજયભાઈ પટેલ બોરસદ તાલુકા પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવે છે. વિનોદભાઈ જે પટેલ બાંધણી પેટલાદ તાલુકા પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવે છે. યશવંતભાઈ પરમાર સોજિત્રા તાલુકા પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવે છે. મહેન્દ્રભાઈ પટેલ ખંભાત તાલુકા તરીકે પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવે છે. જગદીશભાઈ પટેલ ઓડ ઉમરેઠ તાલુકા તરીકે પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવે છે. તો બોલો જય જય સરદાર, જય જય સરદાર.